તો દર્શક મિત્રો, ગુજરાતના લોકલાડીલા કલાકાર એવો મિત્રો કચ્છની સિંહણ અને મિત્રો કચ્છની કોયલ કહેવાતા એવા મિત્રો ગીતા રબારી. ગીતા રબારીએ મિત્રો ગેનીબેન વિશે શું કહ્યું છે અને મિત્રો શા માટે આવું કહ્યું છે, બધી માહિતી મિત્રો આપણે આ વિડીયો અંદર આગળ આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને દર્શક મિત્રો, આપણી આ ચેનલ પર પહેલી વાર અને નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર બીજા પણ મિત્રો વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે ગેનીબેનની. તો દર્શક મિત્રો, અત્યારે ગેનીબેનની મિત્રો ગુજરાતના ખૂણે ખૂણે ગેનીબેનની વાહ વાહ થઈ રહી છે એ તો મિત્રો તમને ખબર છે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઠાકોર સમાજનું જે મિત્રો નવું બંધારણ બનાવવામાં આવ્યું છે ને, એ બંધારણને લઈ મિત્રો અત્યારે ગુજરાતના મિત્રો ખૂણે ખૂણે ચર્ચા ચાલી રહી છે. ગુજરાતના નહીં પરંતુ મિત્રો ભારત દેશના ખૂણે ખૂણે મિત્રો ચર્ચા ચાલી રહી છે, કારણ કે દુનિયાની અંદર મિત્રો પહેલીવાર આવું થયું છે કે જ્યાં ઠાકોર સમાજની મિત્રો એક બેઠક બનાવવામાં આવી અને મિત્રો તમામ ઠાકોર મિત્રો એક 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 થયા અને દર્શક મિત્રો એક જગ્યા ઉપર મિત્રો બેઠક કરી અને ઠાકોર સમાજનું જે બંધારણ બનાવવામાં આવ્યું, જેની અંદર જોરદાર મિત્રો 16 નિયમો બનાવ્યા છે અને આ 16 નિયમોને મિત્રો ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેને લઈ અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ચર્ચા ચાલી રહી છે. તો દર્શક મિત્રો, તમને ખબર છે કે ગેનીબેનનો મિત્રો હમણાં થોડા ટાઈમ પહેલાં ઘણો બધો વિરોધ થયો હતો, જેની અંદર ગેનીબેને એવું કીધું કે ઠાકોર સમાજ અંધશ્રદ્ધામાંથી બહાર આવે, ભુવાપણીમાં ના માને અને બેન દીકરીઓએ દશામાના વ્રત ના કરવા, એ વાત મિત્રો ગેનીબેને કરી હતી, જેને લઈ મિત્રો ગુજરાતના મિત્રો ઘણા બધા લોકોએ મિત્રો ગેનીબેનનો વિરોધ પણ કર્યો હતો. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જોવા જઈએ તો ગેનીબેનની મિત્રો વાહ વાહ થઈ રહી છે. તો દર્શક મિત્રો, આજે ઠાકોર સમાજનું મિત્રો જે નવું બંધારણ બનાવવામાં આવ્યું છે, તો આ બંધારણને લઈ અને મિત્રો તમે શું કહેવા માગો છો કે આ બંધારણ જે બનાવ્યું છે એ મિત્રો સારી વાત છે કે ખોટી વાત છે, એ મિત્રો તમે વિડીયો જોયા પછી કોમેન્ટની અંદર જણાવતા જજો. તો દર્શક મિત્રો, આજના વિડીયો અંદર આટલી જ માહિતી, મળીશું આપણે ફરી એક નવા વિડીયો સાથે.